નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. ગુરુ શિષ્યના પવિત્ર સંબંધને લાંછન લગાવતી ઘટના. પંચમહાલ જિલ્લાના શહેરમાં વિદ્યાર્થીએ શિક્ષિકાને થપ્પડ મારવાની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા.
પંચમહાલ જિલ્લામાં શાળામાં વિદ્યાર્થી દ્વારા શિક્ષિકાને થપ્પડ મારવાની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ સમગ્ર ઘટના હતી શહેરા નગરના આવેલી શ્રીમતી એસ જે દવે હાઈસ્કૂલની, જ્યાં ગત 24 જાન્યુઆરીના રોજ દ્વિતીય કસોટીમાં વિદ્યાર્થી પરીક્ષા ખંડમાં મોડો આવતા શિક્ષિકાએ કારણ પૂછતા વિદ્યાર્થી આવીશમાં આવીને શિક્ષિકાને થપ્પડ મારી દીધી છે. સમગ્ર ઘટના તે વર્ગખંડમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થાય છે અને વિદ્યાર્થીએ ડાબા ગાલ પર મારેલી થપ્પડથી શિક્ષિકા જમીન પર પડતી પડતી પણ બચી જાય છે અને ત્યાં હાજર અન્ય વિદ્યાર્થીઓ આવી જાય છે અને વિદ્યાર્થીને લઈ જાય છે. જો કે આ બનેલી ઘટનાને પોલીસ દ્વારા પકડી પાડેલ આરોપીઓને શ્રીમતી એસ જે દવે હાઈસ્કૂલ ખાતે લઈ જઈને શિક્ષિકાની હાજરીમાં સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ શિક્ષકની ગરિમા જળવાઈ રહે તે ખૂબ જ જરૂરી છે, કારણ કે આવા બનાવોથી અન્ય શિક્ષકોના મનોબળ પર નકારાત્મક અસર પડી શકે છે. બીજી તરફ પોલીસ દ્વારા કરવામાં આવતું રિકન્સ્ટ્રક્શન એ સાબિત કરે છે કે કાયદો વ્યવસ્થા બાબતે કેટલી ગંભીરતાથી લઈ રહી છે. કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા ઉપરોક્ત બનાવને લઈને વધુ તપાસના ચક્રો ગતિમાન કરવામાં સાથે ફરિયાદમાં ઉલ્લેખિત 15થી 20 અજાણ્યા વ્યક્તિઓની ઓળખ કરીને પોલીસ આગામી દિવસોમાં વધુ ધરપકડ કરી શકે છે.